હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. રાતના જો તડકો લીએ હટાણામાં હવારમાં. કામ કંઈ કામ ન હોય ને.
એટલે કામ હોય એટલે હું મારું કામ કરીને બેઠો તમારે નવી રોકે.
એટલે આ તડકો નીકળે ને તારા જ તમે નવરા થઈ જાવ.
હા.
અમારે કામ કામ હોય ન કોણ.
હા, તમારે કંઈ કામ ન હોય.
અમારે વાહિંદા કરવા ભેગું દોવી અમારી કઈ તને આ ખાઈને ખાવાની કરવી જો વટાણા ફોલ્યા એવા કે રોટલો કરી શાક નાખી લહણ ફોલી માં પછી નાહી ધોઈને લુગડા ધોઈ.
હા. ને મી મૂક્યો સા ને સા પીવરાવતા ને સાની વાટ જોઈને બેઠા કે કાર સા લઈને આવે મંજુ.
છૂટા થાય છે.
હા, તો હાલો સા પીવરાવ દે એની.
રામ રામ સીતારામ ને હર હર મહાદેવ. એથી આગળ મારે કઈ બોલવું નથી.
બે પલોઠી વાળાને બે.
મેં સંન્યાસની વાત થતી ને આપણે સંન્યાસ લઈ લઉં એમ.
એ વાત સાચી છે.
તો વેલું લઈ.
હાલો આપણે ઈચ્છા કરીને નવી રહ્યા કામ કરે ને આપણું ને મંદિર રખા વિસરે. એમાં ભીહું બચીને અમારે જેની દવા તડકો લે હટાણામાં. રોલે હાય કરે બધાયની. હરમાઈ ગઈ જો ભી હરમાઈ ગઈ. હાલો ગાઈસ, કેમ છો તમે? મજામાં છે? મંદુઈ બનાવી વઘારીએ, ગરમ ગરમ વઘારીએ.
ભગત બકાલું તો મલક લઈ પડશે.
વઘારીએ, ગરમ ગરમ વઘારીએ. ને હવે એ યાર રોતી હતી ડુંગળી મોટી મોટી તથા એ મોકો ખોવાઈ ગયો મારાથી.
ને રોટલી
પીહુન પાણી કરતો હતો હું, જો હોત તો વિડીયો ઉતારત.
બકાલું કેટલું લઈ
જાજીને લઈ ગયો.
ટમેટા વાવી ગયા ધાણા
એ તો છે એમાં
રીંગણા.
રીંગણા ને ગવાર છે, મરચાં છે
તુવાર.
ને આદુ મફત એટલું આપ્યું મને.
હા, મને ખબર છે, મફત આપે જ બકાલું એટલે લીધું. પછી ને વઘારિયા ખાવાની ઈચ્છા આવતી. કોઈ દી લીંબુનું શાક કર્યું કોઈ દી?
લીંબુ કેમ
આપણે એક દી કર્યું લીંબુનું શાક. મેં તો આથડા કર્યા હતા મસ્તીને લીંબુના તો
પણ
ખાય.
નસીબમાં નહોતા.
નાખી દીધું ભગવતી મારા હાથમાં.
જ્યાં નસીબમાં હોય ને એ જ ખાઈ શકે. મને તો ભાવતા જ નથી લીંબુના આથણા. હાલો તો એને 1 વાગ્યો.
ને વાગે ગયા કેટલા છે કે 1 વાગે વઘાર્યા હતા.
અરે હું રખડવા આવ્યો હતો. સિંહના ઠેકાણા ન હોય.
તો મેં તો કહી દીધું હતું આપણે કઈ એટલે કઈ નહીં, મી તો કહેતી હતું કે જ્યારે આવી હું તારે શાક રોટલા ખાવા જડી. મી જો મારે રોટલી કરી લીધી હતી અને બકાલું કઈ નહોતું એટલે શાક નહોતું તે 2 વાગે ખાવા.
ના ના, આખરે વઘારીએ સડે જાય. એ હાટુ મેં વઘારીએ કીધું, 5 મિનિટમાં સડે તો થાય વઘારીએ. ઓલે તો મોરે ને અહીં કરે ને હું કરે ને તે કરે ને પછી સડે જ નહીં.
આમાં પાણી પાણી નાખવાનું હોય.
પાણી ન નખાય, સડવા દે. હાલો તો આપણી અમારે હાકરમાં જો ખાઈ પીએ ને ગીરે ગઈ રૂમમાં કુવા બપોરા કરે ને લંબાવે રહે તો એ ઉઠકે 3, 3:30 વાગે. હાલો તો આપણી ઘડીક વાર હું ફોન જોવેલા, ફોન આ હવાનો હાથમાં લીધો નથી મેં. હાલો, આપણે ઉઠે ગયા ને ચા પાણી પીએ લીધા. બહુ મોડું થઈ ગયું ઉઠવામાં, શિયાળ 4:30 જેવું થઈ ગયું મોડું ઉઠવામાં ત્યાં. ને મંજુ જો બેઠી હતી, જો જઈજો સોફે ચડાઈને એમાંથી ઓછો થઈ તો કેવી મજા આવે એ. પણ એને બધાને કામ થાય ઓછો,
તું બે
મારા બધાને ન થાય. હાલ ટ્રાય કરીએ. હાલ.
મારે કાંઈ
કામ છે? ઓહ, બહુ કામ થઈ. હાલો, એને કામ કરવા દઈએ. પણ માન ડોહી ફોલે, અરે દંજલા તોડે, થોડુંક ઉતારે એવા. ને અમારે જેની બેસી ગયા. તો બેઠી બેઠી દંડલા તોડે બે. હા હો.
20-20 રૂપિયા વધાર્યા.
20 રૂપિયા કેણી વધારી?
હા,
20 રૂપિયા કામ આવે.
ફાંકી.
ફાકી.
બાકી એ ખાવે.
ફાકી એક આવે.
ફાંકી બેઠા બેઠા બેઠે ફાંકી તો થાય.
દાદા તોડને એ તો થોડાક રહ્યા લાગે.
અડધાઈ નથી ત્યાં.
હવે તો અડધાય નથી ત્યાં ખાધા કતી તોડ નાખે.
અડધા તૂટે ગા એટલે લાગે અડધા છે.
5 કિલો છે. બેઠા રૂપા દળાવે ને પછી ખાઈ જાઓ. રાતું રાતું કરે નહીં, તીખું તીખું.
એ તારે જ તે ફોલ લીધા.
હું તો ભગત જાય દળાવવાથી ફેરા દેતા ને.
હા,
હું તમારી રીતિ છે. તમારે તૂટે ગઈ નાખે જાવે તો મારા પર કોણ દળાવવા જાય? મારે કાચી હતા ને તે જા.
તો હું સાત પાછો એવું થોડું છે કે નો દોર આવે થોડી.
સાચી વાત છે, બે ફેર હેરાન કરવો ને.
હા,
દાંડલા તો કાં એટલામાં તોડતા વાર લાગી. મેં કઈ
શું કાંઈ
3 કિલા ચટણીમાં, અલા 3 કિલા મરચામાં.
વિચાર ન
લોટ કિલો.
હા, 1.5 કિલો લ્યો.
1.5 કિલો.
તાર
એ છે વધારે દોરા હાલે તો આખો વરા હાલે.
ઓયથી વરહી દુકે, વેચી નહીં દુકે.
કારણ 1.5 કિલો ચટણી નો ખાઈ જાય આખા વરામાં.
અને લોટ માંડ માંડ દુકે. પછી
એ તારે મોરું શિયા કોઈ નહીં તો કામ બીજું તા.
તાર પેલી કાશ્મીર તું લેવા આવી તો બરણી પડી.
હા,
વીરી ફૂલે આપે ગઈ હતી, અડધો ડબલો ખવાણી.
હા,
કાકવી ત્યાં ડુકે હા કરી કટકા જે કટકા જેટલી ચટણી નાખી, આ એક મરચાં નાખી છે.
હા, તે રેડી, એ સારું. હાલો તો આપણી વાટી વાટીએ બહારમાં જઈએ.
ને ગદપમાં એ તો લીલું આખી જોય લીલું હે તો કાથી લુંદા છોટે ને જતા. આ કીધું આ 4 તારીખે આ પીધું 5 વાગે. આ 5, 6 ને 7 તારીખ થઈ 3 દી. હા ચાલો, એ મંજુ આગળ આવ્યો વિડીયો ઉતારીએ ને અપલોડ પછી જ કરીએ, એને હોપાઈ દઈએ કામકાજ. મંજુ, મંજુ કામ કરી લે. આ તો તૈયાર થાય કીનું જાઉં હે?
માથું ખાલી.
કાં રોકાવા જાઉં? નવા નવા લુગડા અંતર બંતર ને દોરો બોરો ને પહેલી લીધો હાર બાર ને કી કરો જાઉં?
વિવાહ કરવા.
કાં વિવાહ કરવા જાઉં?
રાતે.
કીના છે વિવાહ રાતડી?
મનીષાના.
મનીષા નીચે વાર ને જોવરાય નથી.
એટલે અગાઉથી જા.
ઓહો, અગાઉથી તો all the best.
Thank you.
એટલે કયું વાહનમાં રહ્યો?
5:30, 6:30ની બસ આવે. નંબર એ છે.
હા.
જય સોમનાથ, જય દ્વારકા.
તો સારું હાલો, તો એને વિડીયો અપલોડ કરાવે પછી જઈએ જ્યાં જવું હોય ને. હું વાટ્યું વાટવા હતા. હા.
હાલો, તો હેને વાગે ગા 6 અને હેને હું વિડીયો અપલોડ કરતી હતી ને તે વિડીયો અપલોડ થઈ ગયો ને હેને મારે હેઠે જાઉં કે ક્યાં હેને પવન બહુ લાગે તો એ ત્યાં બેઠી હતી નથી લાગતી, નથી લાગતો ને આ ટાવર નહોતો હતો ને ત્યાં વાં ગઈ હતી ને તેના તે દુનિયાને પવન લાગે અને એ આગળ કંઈક થોડાક ઠામ ઉતાર ત્યાં આગળ ઉઠીને વિસરી રહે ને એ તો કંઈ કામ હે નહીં, બેઠી ને વિડીયો અપલોડ કર્યો. હાલો, તો હેને 6, 6:30 જેવું થયું અને મેં હેને વિડીયો અપલોડ કરી લીધો ને હેને મેળી પર ફેર્યા. આમાં કંઈ કામ છે નહીં ને એવી રીતે ગઈ. મારે કામ કામ હોય થોડાક ઠામ ઉતાર વિસરે નાખે, કંઈ કામ નથી ને ભગત ગો વાઢી વાઢવા. એ જોવા આવી હતી કે આમાં વાલોર છે કે નથી. વેલો તો જો થઈ ગયો હતી હાવ. આમ ફોન પડે જાય તો મણી ભગત મારે નાખે. ફાલ લાગ્યો જો ને. આવી છે એને ત્રણનું કામ કરવું.
હા, સેજ પૂગે અમારા બગીચામાં ને તાલા જો એવડા એવડા. પછી તો હમણાં કાઢ્યા હતા તો એ પાછા વધે ગયા, પાછા કાઢવા જોઈએ. આ એક ઝીણકી કે એક નારિયેળીના બે મોટી, પાછી એક વાર વીસમાં ઝીણકી મોટા તાલાની. ને હમણાં તો બે દીથિયાનો પવન એવો હે ને કે આખો દી સ્વેટર ને સ્કાર્ફ ને બાંધવું જ પડે, નકર પવન ગીરે જાય કાનમાં.
હાલો ગાઈસ, સિક ડમા ડમ ડમ. અમે નવું લઈ નવું કરો ને મોજ મજા કરો. ને મંજુ નાખે ટમેટાનું શેક. મને ભાવતું નથી, મારે ખાવું નથી. જો જો જોવા લીધો, જોવા લીધો, એને હાલી જ જોવે લો. એટકી આવે મંજૂરને, એટકી ચાલુ થઈ જાય ને 4 કલાક 5 કલાક ન બેસે. એટકી એવી આવે તે એ આવે તે કે નસું નસું તણાઈ જાય. 15 દિવસ નાઈને.
ચાચા નાખી હગા વાલાને ફોન કરવા પડે કે એ તમે યાદ કરવાનું બંધ કરો.
પણ તોણે કોઈ યાદ કરતું નથી.
કરતા નહીં.
કોઈ એટલે કોઈ યાદ નથી કરતું. નહીં, યાદ જ નથી કરતું તું એક બેન ત્રણ.
મને હે ને હેટકી આવવાનું ચાલુ થાય ને, હેટકી આવવાનું ચાલુ થાય ને એટલે માથું દુખવાનું ચાલુ તરત થઈ જાય.
ને શીક ડમા ડમ ડમ ડમ. તો બોલ દે એક ફેર, શીક ડમા ડમ ડમ.
મને ન આવડે.
બોલ દે. એ કર દે.
મને એવું ન આવડે.
કર દે એક ફેરે, શીક ડમા ડમ કર દે.
મને નહીં કરવું.
કર દે ને.
હાલો હું જા.
કાં થા? વિદેશમાં. હાલો તો એને વિદેશમાં જવા દઈએ. અહીં રોહોડે બીજે અમારે રોહોડું બનાવ્યું ને એની ત્યાં બીજે રોહોડે જઈને મારે ભીહું દોવા જાવીએ. હાલો તો સાહેબ લે
સાઈમાં ધાણા પડી.
આ વઘાર્યા છે, આ ટમેટાનું શાક છે, આ મરચાં છે ને આ લખમણ ભોગે છે અડી દિયા અડી દિયા.
ટમેટાનું શાક ધાણા કરી દીધા.
મને ભીટકે તો ખાતો હતો કંઈ ખાવા તો પૂગે છે, નગર પૂરા થઈ જાય પછી કહેતો નહીં હો, લખમણિયા.
હવે તો
कुछ तो गड़बड़ है इसमें।
કિસમે?
इसमें कुछ तो गड़बड़ है दया।
એમાં કામ ગડબડ હોય? इसमें कुछ गड़बड़ नहीं है।
कुछ तो होगा।
कुछ नहीं है।
तो अब खा ले।
અને અમારે હે ને ખાવા તા ખતમ.
જેઠિયાની લત લાગી.
લાગી તે લાગી, તો બહુ લાગી.
મારે ચાલે ન હોય તે આપણે કંઈ એવું જરૂરી નથી.
યસ.
હાલો તો આપણે પ્યારો પાણી કરી લઈએ ને બાય બાય ને હર હર મહાદેવ ને આપણે હવાઈ મળીશું. Good night.